તો બાપુ, અયોધ્યામાં જે રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, આપણા વિસ્તારમાંથી આપને પણ આમંત્રણ આવ્યું છે, કેવો રાજીપો?
સૌ પ્રથમ તો અયોધ્યામાં આટલા વર્ષો પછી, ઘણા સંઘર્ષો અને ઘણા બલિદાનો પછી જે ઐતિહાસિક નિર્ણય લેવાયો અને ભવ્યાતિથી ભવ્ય જ્યારે આટલું મોટું વિશાળ ભગવાન રામનું જ્યારે મંદિર બની રહ્યું છે અને આટલા મોટા ભવ્ય કાર્યક્રમમાં જવાનું આમંત્રણ મળે, પ્રત્યેક માણસને એનો રાજીપો હોય. અને એમાં એક સાધુ તરીકે અને મારા ઈષ્ટ ભગવાનનું જ્યારે મંદિર થતું હોય અને એમાં અમને આમંત્રણ મળે તો મારા માટે ખુશીની કોઈ સીમા નથી. અયોધ્યાના ક્ષેત્ર સમિતિથી મળેલું આમંત્રણથી મારો અપાર રાજીપો છે. વિશેષ કરીને આવા સમયે સંતોની હાજરીમાં ભગવાન રામની પ્રતિષ્ઠા થાય એ સૌને એક આનંદનો ઉત્સવ છે. આ ઉત્સવથી આખા પ્રદેશને, ahmedabad જિલ્લાના viramgam તાલુકાનું ખાસ કરી અને મને ભાણ સાહેબની જગ્યા એના મહંત જાનકીદાસજી મહારાજને પણ મને આમંત્રણ મળ્યું. હું પણ એક ક્ષણનો સાક્ષી બનીશ. ઘણા બધા વતી હૃદયથી હું પ્રાર્થના પણ કરીશ છે મારા પ્રદેશનું, વિસ્તારનું, હે ઠાકોરજી તમે કૃપા કરજો. અને એક એક ક્ષણ મારા માટે અમૂલ્ય લાવો આવશે. હજારો વર્ષોથી ઘણા બધા એની પાછળ પોતાની બલિદાન આપ્યું છે. અને ખુશીની વાત તો મોટા મોટી એ છે કે આ ક્ષણના સાક્ષીમાં આપણી હાજરીમાં આ ઉત્સવ અને સૌ હિન્દુ હયાત જે આ દુનિયામાં અત્યારે છે એ સૌના માટે એક બહુ પ્રસન્નતાનો વિષય છે. ત્યારે ફરી ફરી આ ઉત્સવમાં સારા હિન્દુ સમાજમાં ગામો ગામ આ ઉત્સવ મનાવવા માટે સૌ પોતાના ગામને પાદરે રામજી મંદિર હોય, જે કંઈ દેવી દેવતાના મંદિરના માધ્યમ રાખી અને આ ઉત્સવ મનાવી રહ્યા છે. સૌને હું પ્રાર્થના પણ કરું છું કે આટલું મોટું વિશાળ મંદિર જ્યારે આખા હિન્દુ સમાજ માટે જ્યારે બની રહ્યું છે, એનો ઉત્સવ બની રહ્યો છે, ત્યારે સૌ પ્રત્યેક હિન્દુ પોતાના ઘરે ઘરે રંગોળી પણ પૂરે, દીવડા પ્રગટાવે અને આ રામના પ્રતિષ્ઠા ઉત્સવ ઘરે ઘરે મનાવી અને ત્યાંથી મનોમન આપણે ભગવાનને પ્રાર્થના કરી. વિશેષ તો ફરી ફરી મારી રાજીપો પ્રસન્નતા પણ વ્યક્ત કરું છું. ટીવીના માધ્યમથી જે કંઈ માણસ અમારા સમાચાર કે મને જે રીતે મારો સંદેશ સાંભળે એ બદલ સૌને પણ ફરી ફરી વિનંતી કરું છું કે આપ ભગવાન રામને પ્રાર્થના સાથે દીપ પ્રગટાવી અને ઉત્સવને મનાવજો. ઘરમાં પણ એક ખુશ ખુશાલી આનંદ ભગવાન તમારા ઘરમાં પણ આવે એવી પ્રાર્થના કરું છું. સૌને મારા પ્રણામ. જય સિયારામ.